જામનગરના જામ સાહેબે રૂપાલાને સંબોધીને પત્ર લખ્યો છે. એકતા બનાવીને વિરોધ કરવામાં આવે, જામ સાહેબનું આ કહેવું છે. રાજપૂતોએ માત્ર હિંમત નહીં, એકતા દાખવીને બતાવી દેવાનું છે. રાજપૂતો હજુ ભારતમાં છે. રાજપૂતો ભેગા મળી અને રૂપાલાને ચૂંટણી હરાવો. બહેનોએ હિંમત દર્શાવીને ધન્યવાદને પાત્ર છે. તો જામ સાહેબનો આ પત્ર છે અને પત્રમાં જે પરિસ્થિતિ છે તેને લઈને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજપૂતો ભેગા મળી અને રૂપાલાને ચૂંટણી હરાવો, જામ સાહેબનું આ કહેવું છે. બહેનોએ હિંમત દર્શાવી તે ધન્યવાદને પાત્ર છે. તો જામનગરના જામ સાહેબે રૂપાલાને સંબોધીને આ પત્ર લખ્યો છે અને આપ જુઓ જે ટિપ્પણી કરવામાં આવી હતી અને જે પરિસ્થિતિ છે તેને લઈને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજપૂતો હજી ભારતમાં છે તેવું પણ આ પત્રમાં તેમણે લખ્યું છે. એકતા બતાવવાની વાત કરી છે. રાજપૂતો હજુ ભારતમાં છે એવું લોકશાહી ઢબે તમે બતાવો તેવું લખ્યું છે. તો જામ સાહેબે સમાધાનકારી વલણ અપનાવવાની પણ અપીલ કરી. આજે જામ સાહેબે વિવાદ મામલે પત્ર લખીને અપીલ કરી છે. ગઈકાલે જામ સાહેબે રૂપાલાને ચૂંટણી હરાવવા પત્ર લખ્યો હતો અને આજે આપ જુઓ સમાધાનકારી વલણ અપનાવવા માટેની વાત આ પત્રમાં કરવામાં આવી છે. સમાજના આગેવાનોની, ધર્મગુરુઓની માફી માંગવા અને ક્ષત્રિયોએ માફ કરવા જોઈએ તેવું પણ હવે કહ્યું છે તેમણે. ગઈકાલનો જે પત્ર હતો અને આજે તેમણે જે કહ્યું છે, આપ જુઓ અહીંયા એ અપીલ કરવામાં આવી છે કે ગઈકાલે જામ સાહેબે રૂપાલાની ચૂંટણી હરાવવા માટે પત્ર લખ્યો હતો અને આજે ત્યારે સમાધાનકારી વલણ અપનાવવાનો પત્ર લખ્યો છે. સમાજના આગેવાનોની, ધર્મગુરુઓની માફી માંગવાનો પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેવું પણ લખ્યું છે કે રૂપાલા ફરી એકવાર માફી માંગે તો ક્ષત્રિયો માફ કરી દેશે તેવું પણ લખ્યું છે તેમણે. આપ જુઓ આ બંને પત્રો. ગઈકાલે તેમણે જે પત્ર લખ્યો હતો તેમાં તેમણે વિરોધ કરવાનું કહ્યું હતું અને એવું પણ કહ્યું હતું કે રાજપૂતો અહીંયા છે એવું બતાવી દો તેવું કહ્યું હતું ને આજે જે પત્ર સામે આવ્યો છે તેમાં ખૂબ જ પરિવર્તન જોવા મળી રહ્યું છે આ બંનેમાં. ગઈકાલનો જે પત્ર છે તેમાં જે ઉલ્લેખ કર્યો હતો, આપ જુઓ, વિરોધ કરવાનું તેમણે કહ્યું હતું, રાજપૂતો હજી છે અને બતાવી દો તેવી પણ તેમણે વાત કરી હતી આ પત્રમાં. અને આજે જે પત્ર સામે આવ્યો છે તે પત્રમાં બિલકુલ અલગ જ લખાણ તેમણે અને આપ જુઓ તેમણે સમાધાનની પણ વાત કરી છે આ પત્રમાં. ઘણું બધું આ બંને પત્રો કહી જાય છે. જામ સાહેબે સમાધાનકારી વલણની અપીલ કરી છે. આજે જામ સાહેબે વિવાદ મામલે પત્ર લખી અપીલ કરી છે.
મુસ્તાક દલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મુસ્તાક, બંને પત્રો ગઈકાલે વિરોધ કરવાની વાતને આજે સમાધાન કરવાની વાત જામ સાહેબે કરી.
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે રીતે ગઈકાલે જામનગરના જે રાજવી જામ સાહેબે એક પત્ર લખ્યો હતો અને એમાં એક અલગ જ પ્રકારની જે વાતો હતી ને આજે જે પ્રકારે પાછો બીજો પત્ર જે જાહેર થયો છે ને તેમના ધ્યાનમાં જે પણ વસ્તુ આવી છે તેને આ પત્રમાં ઉલ્લેખ કર્યો છે. તેમણે કહ્યું કે જે એમનો પત્ર ગઈકાલે સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો અને ધર્મગુરુઓએ તેમની સાથે વાત કરી હતી અને તેમના ધ્યાન પર આવ્યું કે રૂપાલાએ બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાન અને ધર્મગુરુઓની પણ જે છે રૂપાલાએ માફી માંગવી જોઈએ અને જે રીતે ક્ષમા વિરક્ષણ ભૂષણના જે ધર્મને યાદ કરીને માફી સમાજે આપી દેવી જોઈએ. ક્યાંક ને ક્યાંક જે નરેન્દ્ર મોદી જે છે વડાપ્રધાનની ચૂંટણી માટેના ત્રીજી વખત બને તે એવું આહવાન કરવામાં આવ્યું છે અને ગુજરાતના નરેન્દ્ર મોદીજી દેશને ખૂબ જ આગળ વધારી રહ્યા છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, ત્યારે રાજપૂત સમાજ ધર્મ અને ભારતીય સંસ્કૃતિને વિશ્વમાંથી આગળ વધે તે અપીલ કરી છે.
બિલકુલ મુસ્તાક, આભાર આપનો સમગ્ર વિગત બદલ.